ગુજરાતમાં આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, જેને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં ચૂંટણી તંત્ર પણ સજ્જ થઈ ગયું છે. અરવલ્લી જિલ્લામાં જિલ્લા કલેક્ટર પ્રશિષ્ટ પારીકે પત્રકાર પરિષદ સંબોધી માહિતી આપી હતી. લોકશાહીનું પર્વ લોકસભાની ચૂંટણી માટે આવતીકાલે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે. મતદાન પ્રક્રિયા પાર પાડવા માટે અરવલ્લી વહીવટીતંત્ર સજ્જ થયું છે. આજે જિલ્લાના બાયડ, મોડાસા, ભિલોડા ખાતે ઈવીએમ, વીવીપેટ મશીન અને ચૂંટણીને લગતું મટીરીયલ ચૂંટણી કર્મચારી દ્વારા ડિસ્પેચ કરવામાં આવ્યું હતું. જિલ્લામાં કુલ એક હજાર સુડતાલીસ બૂથ પર એક હજાર સુડતાલીસ ઈવીએમ, વીવીપેટ ડિસ્પેચ કરવામાં આવ્યા હતા. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પાર પાડવા માટે પાંચ હજાર કરતાં વધુ કર્મચારીઓ એક હજાર સુડતાલીસ બૂથ પર ફરજ બજાવશે. મતદાન કેન્દ્ર પર કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે એક એસપી, બે એએસપી, બે ડીવાયએસપી, પોલીસ હોમગાર્ડ સહિત જિલ્લામાં કુલ બે પાંચ હજાર બસો પોલીસ કર્મીઓ ફરજ બજાવશે અને નિષ્પક્ષ અને ન્યાયિક રીતે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ પાડશે. અરવલ્લી જિલ્લાના પાંચસો છવ્વીસ મતદાન મથકો પર વેબકાસ્ટિંગ યોજાશે. જિલ્લામાં કુલ બસો સાડત્રીસ મતદાન કેન્દ્રો અતિ સંવેદનશીલ જાહેર કર્યા છે. આમ જિલ્લામાં કુલ આઠ પોઈન્ટ ઓગણચાલીસ લાખ મતદારો લોકશાહીનું પર્વ મનાવવા માટે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે.
કાલે સાત મઈ બે હજાર ચોવીસના રોજ આખા ગુજરાતની જેમ અરવલ્લીમાં પણ મતદાન થવાના છે. આપણે આખા જિલ્લામાં એક હજાર સુડતાલીસ મતદાન મથકો અને ત્રણ મત વિભાગોમાં મોડાસા, ભિલોડા અને બાયડમાં મતદાન મથકો પર ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં કાયદા વ્યવસ્થાની દૃષ્ટિથી હોય કે હીટ વેવની દૃષ્ટિ, ઉનાળાની દૃષ્ટિથી બધા સગવડ કરવામાં આવી છે. મેડિકલ ટીમ છે, પાણીની વ્યવસ્થા છે, બેસવાની વ્યવસ્થા છે, શેડની વ્યવસ્થા છે, એ પણ કરવામાં આવી છે. અમુક બાબતો જે હું મતદારોથી અપીલને સાથે આપને જણાવવામાં માંગુ છું કે ખાસ ધ્યાન રાખવામાં આવે કે એપિક કાર્ડ જે છે એ આપણે એપિક રેડી રહીએ, એટલે એપિક કાર્ડ ચૂંટણી કાર્ડ હોય અને જે ચૂંટણી કાર્ડ નહીં હોય કોઈ સંજોગોમાં તો બાર અન્ય પુરાવાઓ જે છે ચૂંટણી પંચે જે જાહેર કર્યા છે, માન્ય રાખ્યા છે, એ લઈને આપ વોટ કરી શકો છો. પણ વોટર ઇન્ફોર્મેશન સ્લિપ એ માન્ય રખાશે નહીં આધાર પુરાવા તરીકે. બીજું, મોબાઈલનું સખત પ્રતિબંધ છે. મોબાઈલ કોઈને પણ મતદાન મથકમાં એલાઉડ નથી, એટલે આ પહેલેથી જ આપ તૈયાર થઈને આવો તો કોઈ ઘર્ષણ ના થાય અને આપ લોકોને ત્યાં આવીને સમય પણ વ્યય ના થાય. એના સિવાય વોટર અસિસ્ટન્સ બૂથ એટલે મતદાર માટે એક સહાય, એમની સહાયતા માટે એક બૂથ અલગથી બહાર ઊભા કરવામાં આવ્યા છે, જેમાં બીએલઓ આપને મતદાર યાદી કક્કાવારી મુજબ લઈને બેસશે. મારી આપથી અપીલ છે કે સમય બચાવવા માટે ત્યાંથી આપ આપનું મતદાન ક્રમાંક, નામ જોઈને અને અંદર જશો તો એ સમય પણ બચી શકે છે. અને ઉનાળા ઉનાળાના સમયના લીધે આમ તો ચૂંટણી પંચે સમય વધાર્યું છે, સવારે સાત વાગ્યેથી સાંજે છ વાગ્યા સુધી મતદાનના સમય છે અને હું અરવલ્લીની જનતાને ફરીથી ખૂબ ભાવભરી અપીલ કરું છું કે આપ આવીને ખૂબ મોટી સંખ્યામાં મતદાન આપો અને આપણે જિલ્લાની મતદાનની ટકાવારી ખૂબ ઊંચી થાય અને આપણે જિલ્લાના નામ થાય, અમારા પ્રયાસો પૂરા થાય. સાથે સાથે આકર્ષણના રીતે અમે અમુક સખી મતદાન મથક છે જ્યાં આખી મહિલા પોલિંગ ટીમ રહેશે કે બધી અમારી જે ટીમ છે મહિલા સંચાલિત બૂથ રહેશે. અમુક યુથ બૂથ છે જ્યાં યંગ અમારી પોલિંગ પાર્ટીના મેમ્બર્સ છે. દિવ્યાંગ લોકોએ પણ ખૂબ ઉત્સાહ સાથે અમુક બૂથો પર આખા દિવ્યાંગ ભાઈ બહેનો સંચાલિત કરશે અમારી પોલિંગ પાર્ટીના, જે અમારે માટે પણ પ્રેરણાદાયક છે. અને સાથે સાથે અમુક મોડલ બૂથ દરેક એસી દીઠ અમે રાખેલા છે જેમાં ઇકો ફ્રેન્ડલી છે કે લોકશાહીની થીમ પર છે. અને હું આપને આમંત્રણ આપું છું કે આપ ત્યાં જઈને એક આકર્ષણના જે કેન્દ્ર છે ત્યાં આપ જો અને ત્યાં મતદાન કરીને આનંદ માણો અને અમારી આખી એક્સરસાઇઝ જે છે એ સફળ થાય. કાયદાના વ્યવસ્થાની દૃષ્ટિએ ખૂબ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યું છે. નિષ્પક્ષ ન્યાયી ચૂંટણી થાય, કોઈ બનાવ ના બને એના માટે અમારી આખી ટીમ કટિબદ્ધ છે. ફરીથી આપથી સાત મઈ માટે હું અપીલ કરું છું, આપણે કાલા કાલે કોઈના કોઈ મતદાન મથક પર મળીએ એ હું આશા રાખું છું.
Mahendra Prasad, S twenty four news, Aravalli.